નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ડુંગળીના ભાવ વિશેની. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, ડુંગળીની બજારમાં ઊંચી સપાટીથી ભાવ ઘટ્યા હતા. મહુવા અને રાજકોટ યાર્ડ હજી પણ તહેવારને કારણે શનિવારે બંધ રહ્યા હતા. મંગળવારથી બંને યાર્ડો રેગ્યુલર ચાલુ થઈ જશે. ગોંડલ યાર્ડ શનિવારે એક દિવસ માટે ખુલ્લું હતું, જેમાં ભાવ રૂપિયા આઠસોની નજીક ક્વોટ થયા હતા. તો ગોંડલ યાર્ડમાં ત્રણ દિવસ રજા છે અને બુધવારથી નિયમિત ચાલુ થશે. તો ગોંડલમાં શનિવારે ડુંગળીની કુલ છ હજાર ત્રણસો કટ્ટાની આવક હતી અને ભાવ રૂપિયા બસો એકાવનથી લઈને સાતસો એક્યાસીના હતા. તો ડુંગળીની બજારમાં આગામી દિવસોમાં આવકો કેવી રહે છે તેના ઉપર પણ આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી મૂવમેન્ટ થાય તેવા સંજોગો બહુ ઓછા દેખાઈ રહ્યા છે. તો ડુંગળીની બજારમાં આગળ ઉપર જો વેપારો ઓછા થશે તો ભાવ હજી થોડા નીચે આવે તેવી ધારણા છે. નાસિકમાં બજારો રૂપિયા ચાર હજારવાળા ઘટીને રૂપિયા પાંત્રીસો સુધી આવી ગયા છે. તો ગુજરાતમાં મંગળવારે ડુંગળીની આવકો કેવી થાય છે તેના ઉપર પણ બજારનો આધાર રહેલો છે. ડુંગળીમાં અમુક વર્ગ રૂપિયા નવસોથી એક હજારના ભાવની આશા રાખે છે, જ્યારે અમુક વર્ગ કહે છે કે ઇન્દોર અને સાઉથમાં નવી ડુંગળીની આવકો શરૂ થઈ હોવાથી હવે કોઈ મોટી તેજી થાય તેવા સંજોગો નથી. તો નાસિકમાં લાસણગાંવ મંડીમાં ડુંગળીના ભાવ ઉન્હાલ કાંદામાં રૂપિયા સત્તરસોથી લઈને સાડત્રીસો અને એવરેજ ભાવ રૂપિયા ત્રણ હજાર સાતસો ત્રીસ હતા. તો ગોલટી કાંદાનો ભાવ રૂપિયા બે હજાર બસોથી લઈને ત્રણ હજાર ચારસો એક્યાસીને ખાદ્ય કાંદાનો ભાવ રૂપિયા એક હજારથી લઈને ત્રણ હજાર હતા. તો દેશાવરમાં પણ કાંદાની લાસણગાંવમાં સાત ચાર હજાર સાતસો વીસ ક્વિન્ટલની આવક થઈ હતી.